એનું વાવનું નકશીકામ જોઈ લો, એના પગથિયા પણ જોઈ લો. પહેલાં વાવ આખી મિત્રો. માતાજી બધા મિત્રોને ફરી એસપી નવા લોક વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે વિડીયો બનાવવાનો ચાલુ કર્યો છે બપોરે 1 વાગે અને જમવા બેસીને જમીન જમવાનું પણ બની ગયું છે. જોઈ લો, તમને જમવાનું બતાવી દઉં. મમ્મી જમવા બેઠી છે. અમારે હેમિલને દાળ થોડી તીખી પડે છે એટલે રિહાઈને ઊભા છે. જો આપણે જમવા બેસવાનું છે જમીન પછી. મિત્રો, હું તમને આજે trikm barot ni vav બતાવવા જઈ રહ્યો છું અને trikm barot ni vav તમને આજ હું બતાવીશ. અને trikm barot ni vav કઈ જગ્યાએ આવેલી છે અને કેવી વાવ દેખાય છે એ પણ હું તમને બતાવીશ. તો મળીએ, આ બ્લોગમાં જોડાયેલા રહેજો. મળીએ જમીન પછી trikm barot ni vav આગળ. મળીએ આગળ. જોઈ લો, પાટણની ગલીઓ તમને બતાવી દઉં. જોઈ લો. તો મિત્રો પહોંચી ગયા છે trikm barot ni vav આગળ અને હું તમને અંદર જઈને બતાવીશ ત્રિકમ બારોટની વાવ કેવી લાગે છે. અને તમે જોશો તો તમને સેમ એવું જ લાગશે કે રોણકી વાવની વાવ હોય ને એવી, પણ આ વાવ તમે હજી સુધી કોઈ દિવસ જોઈ હશે નહીં. જોઈ લો એનું લોકેશન, જોઈ લો બહારનું. તો હવે આપણે જઈએ અંદર વાવમાં, વાવ તમને બતાવું. જોઈ લો, જોઈ લો આરી વાવ. આ છે trikm barot ni vav. હજારો વર્ષો જૂની વાવ છે તોય પણ અડીખમ ઊભી છે. અને એનું બાંધકામ તમે જોઈ લો. એ જે ટાઈમે સિમેન્ટ નથી કે રેતી નથી, કશું નહોતું. જોઈ લો, એકલા પથ્થર ઉપર વાય બનાવેલી છે. આપણે અંદર જઈએ તો અંદરથી પણ બતાવું. જો એનું વાવનું નકશીકામ જોઈ લો, એના પગથિયા પણ જોઈ લો. પહેલાં વાવ આખી મિત્રો બુરેલી હતી, પણ એનું સમારકામ કરી વાવને પાછી મરામત કરી એને જોવાલાયક સ્થળે બનાવી દીધી છે. જોઈ લો, પહેલાં અડધી બુરાઈ ગયેલી હતી કે બધા કચરો ના તે બધું નાખતું હતું, પણ વર્લ્ડ હેરિટેજમાં આવીને એટલે વાવનું જોઈ લો, એનું નકશીકામ જોઈ લો. જોઈ લો નકશીકામ જોઈ લો, ઉપરનો નજારો પણ તમે જોઈ લો. તમે પાટણ આવો તો આ વાવ જોવાની ભૂલતા નહીં. તમે રોણકી વાવ તો જોઈ હશે, પણ આ વાવ નહીં જોયેલી હોય. જોઈ લો, એક પથ્થર પણ હજી સુધી હલ્યો નહીં. જોઈ લો, આપણે અંદર જઈએ.
જોઈ લો, એનું નકશીકામ જોઈ લો. જે તે ટાઈમે આ વાવ બંધની હશે, કેવું કામકાજ કરેલું જુઓ તમે. એ ટાઈમે નહોતું જેસીબી કે નથી કોઈ ટેકનોલોજી, તોય પણ વાવના પથ્થર પણ જોઈ લો તમે, લાઈન સર ગોઠવેલા છે, કોઈ પથ્થર આગો પાછો નહીં. એનું નકશી કામ જોઈ લો, જોઈ લો અંદરથી. સિદ્ધરાજ જયસિંહ સોલંકીએ બંધાયેલું છે આ વાવ. અને આવી તો ઘણી બધી પાટણની અંદર જોવાલાયક સ્થળો છે, એ પણ હું તમને બતાવીશ. તો હવે આપણે જઈએ ઉપર. જોઈ લો તમે વાવ. તો ચલો હવે આપણે જઈએ ઉપર. એટલે ઉપરથી પણ નજારો તમને વાવનો હું બતાવીશ. જોઈ લો ઉપરથી પણ. પેલી ત્રણ છતરીઓ છે સામે. તને બતાવું. અહીંથી નજારો કેવો લાગે તમે એ જોઈ લો. બહુ મસ્ત છે જોવાલાયક વાવ આરી. તમે પાટણ આવો ગમે ત્યારે તો આ વાવ જોવાની ભૂલતા નહીં. આ વાવ આવેલી છે યમુના વાડી આગળ, trikm barot ni vav તરીકે ઓળખાય છે. જોઈ લો. તો મિત્રો મળીએ તાન આપણે હવે આગળ. આપણે જઈએ છે હવે પાર્લરે. જોઈ લો, જઈએ છે હવે આપણે પાર્લરે, પછી મળીએ આગળ. જોઈ લો પાટણની ગલીઓ તમને બતાવી દઉં. જોઈ લો.
આપણે ઘરે પહોંચી ગયા છીએ જમવા માટે અને જમવામાં બનાવ્યું છે આજે ખોજના મુઠિયા અને ખીર, રોટલી. આમાં છે તમને બતાવું, જોઈ લો. એ આની અંદર છે લસણની ચટણી તીખી તમતમા તેજા મરચાંની. આપણે તો તેજા મરચાં ખાઈએ છીએ.
હા, વરસાદ હાલતું.
જો આ તેજું આમાં છે મુઠિયા, આરી રોટલી, આ છે કેરા. જુઓ તો હવે આપણે ભગવાને ચડાવી ભોણું કાઢીને પછી જમવા બેસવાનું છે.
આ તો ખાવું છે. હા,
અને એમિલ જોવે છે અમારો ફોન. જો
લે આલજે.
કોને હાલવાની?
અચ્છા,
લે
કોઈ યાર.
નહીં આવી અંદર ગઈ, નીચે હાલ દે.
અંદર ગઈ.
કમો કમો નહીં બેઠો તો આવે એટલે હાલી આવવાની આવતી એને વાર લાગશે ભાઈ.
બધો બધો
એનો બધો
આયો બધો.
હોવે. તો મિત્રો
વાટકા હોય છે તો વટકા કો કેવાય?
આપણે હવે જમવાનું તૈયાર છે એટલે આપણે જમી લઈએ.
પેલા રે તમે વિચારે છે, પેલા નેચે હશે.
હવે મળીએ પછી.
આ ઉતરી જાય. પેલા નીચે એના વાટકા નહીં મૂકે, બધા મોટા મોટા.
હા
તે બે તો આલ્યા,
આજે ના
એક ચાના હેઠા.
હા સવાણી વાણી આમ ખાઈ લાવો હવે. તો મળીએ પછી. વાગી ગયા છે 10:30 અને ઊંઘવાનો પણ ટાઈમ થઈ ગયો છે. હવે આપણો સવારે વહેલા ઉઠવાનું હોય. અમારે હેમિલ ભણો કરે છે લેસન. જો હેમિલ,
જો હું તમને બતાવી દઉં જે રીતે કરવાનું લેસન.
જો તમને બતાવી દે.
આ જો પેલા ત્રણ કરવાના, પછી આમ લીટી કરવાની, પછી આમ કરી દેવાનું. જો
હા, ફેરથી કરો. ચલો
જો હિન્દીનો અ.
હિન્દીનો.
મિત્રો લે લો. બીએમ લેસન વધારે આપે નહીં એમિલ?
હા,
હે હે ઢેકડી ઢે થઈ જાય.
સારું, પણ એના આવું અને ફટાફટ આવડી જાય.
હે ઢેકડી ઢે થઈ જાય છે. ટેસ્ટ ઉપર ટેસ્ટ આલે છે, લેસન વધારે આલે છે. અને અમારી આ જો
કોઠિયા ભાઈ.
કોઠિયા ભાઈ રખડેલ રખડેલ મંડી વાળા ફોન લીધો એટલે ઊંઘી ગયા ફોન જોવા.
હે કેવા ઊંઘ્યા છે. હે હે તો મિત્રો આપણે આટલે વિડીયોને એન્ડ આલીએ છે.
લટકાય નહીં મારા ઉપર.
અને એન્ડ આલીએ એ પહેલાં હું તમને મિત્રો જણાવી દઉં કે અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, કરી દેજો.
જય માતાજી બધા મિત્રોને, ગુડ નાઇટ.
જી ને ગુડ નાઇટ.
જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો.
એવું કરતા રહેજો.